કેમ છો બાળ મિત્રો? ચાલો, આજની આપણી એક સરસ મજાની રમત છે, ચાલો સંખ્યા બનાવીએ. પણ આપણે આ બાજુ જે કાર્ડ છે, કાર્ડ પહેરાય છે ને બધાને, તો બે બે ટુકડી છે, એક ટુકડી આ અને બીજું ટુકડી આ. હવે આ ટુકડી એ દશકની ટુકડી છે. કોની? દશક. દશકમાં બે હોય તો કેટલા કહેવાય?
વીસ.
વીસ. છ હોય તો નવ હોય તો નેવું.
સાહીઠ. નેવું.
તો આપણે આ બાજુથી દશક, આ બાજુ એકમ છે. એકમમાં પાંચ હોય તો
પાંચ.
પાંચ, ચાર હોય તો એક હોય તો એક.
ચાર. એક.
હવે માની લો કે હું એક સંખ્યા બોલીશ કે પાંત્રીસ, તો પાંત્રીસ માં દશકમાંથી કોણ આવશે?
ત્રીસ.
ત્રીસ. તો કોને આવવું પડે? ત્રણ ને.
ત્રણ.
અને એકમમાંથી કોને આવે? પાંચ. ચાલો, હવે આ રીતે આપણે હું સંખ્યા બોલીશ અને તમારે સંખ્યા બનાવવાની છે અને બોલવાની છે. તો શરૂ કરીએ, સંખ્યા બનાવીએ. ચાલો, સાડત્રીસ.
ત્રીસ ને સાત સાડત્રીસ. ત્રીસ ને સાત સાડત્રીસ.
ખૂબ સરસ. એકતાલીસ.
ચાલીસ ને એક એકતાલીસ.
ખૂબ સરસ.
ચાલીસ ને એક એકતાલીસ.
ખૂબ સરસ. પિસ્તાલીસ.
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ. ને પાંચ પિસ્તાલીસ.
ખૂબ સરસ. ચાલો, પાંત્રીસ. પાંત્રીસ.
ત્રીસ ને પાંચ પાંત્રીસ. ત્રીસ ને પાંચ પાંત્રીસ.
ખૂબ ખૂબ સરસ. ચાલો, એકતાલીસ. એકતાલીસ.
ચાલીસ ને એક એકતાલીસ. ચાલીસ ને એક એકતાલીસ.
ખૂબ સરસ. છપ્પન. છપ્પન.
પચાસ ને છ છપ્પન. પચાસ ને છ છપ્પન.
ખૂબ સરસ. ચાલો, ઓગણસિત્તેર.
સાહીઠ ને નવ ઓગણસિત્તેર. સાહીઠ ને નવ ઓગણસિત્તેર.
ખૂબ સરસ. ચાલો, ઇઠ્યોતેર.
સિત્તેર ને આઠ ઇઠ્યોતેર.
બોલો છો ફરી.
સિત્તેર ને આઠ ઇઠ્યોતેર.
ખૂબ સરસ. ચાલો, ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી. એસી ને ચાર ચોર્યાસી.
ખૂબ સરસ. ચાલો, ત્રાણું.
નેવું ને ત્રણ ત્રાણું. નેવું ને ત્રણ ત્રાણું.
ખૂબ સરસ.